સુરતમાં આંગણવાડી કાર્યકર ચૌદ બહેનોને આંગણવાડીમાંથી છૂટી કરી દેવાતા રોષે ભરાયેલી આંગણવાડી સંગઠનની બહેનોએ ચોક બજાર ખાતે વિરોધ દર્શાવી ધરણા પ્રદર્શન કરી હતી.
સુરત શહેરમાં આંગણવાડી કાર્યકર અને હેલ્પર તરીકેની ફરજ બજાવતી મહિલાઓનો પગાર વધારવાના મુદ્દે સમગ્ર રાજ્યમાં હડતાલ પર ઉતરી ગયા બાદ રાજ્ય સરકારે હડતાલને સમેટી લેવા માટે મરણીય પ્રયાસ કર્યા હતા અને જેથી આંગણવાડી કાર્યકર અને હેલ્પરની આગેવાની લેનાર ચૌદ આંગણવાડી કાર્યકર બહેનોને પાલિકાએ છૂટી કરી દીધી હતી. તો તેના વિરોધમાં આજે ચોક બજાર ખાતે આંગણવાડીની મોટી સંખ્યાની મહિલાઓ એકઠા થઈને ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે ચારસો સત્તોતેર આંગણવાડી હજુ કાર્યકર નહીં થતા પાલિકાના આરોગ્ય વિભાગે હડતાલ સમેટી લેવા માટે સમજાવટનો દોર શરૂ કર્યો હતો. તેમ છતાં આંગણવાડી કાર્યકર બહેનો તથા હેલ્પર હડતાલ નહીં સમેટતા હડતાલની આગેવાની લેનાર ચૌદ કાર્યકર બહેનોને આજે છૂટા કરી દેતા આંગણવાડી કાર્યકર બહેનો રોષે ભરાઈ ધરણા પ્રદર્શન કરી વિરોધ દર્શાવ્યો હતો. કેમેરામેન દિવેશ પરમાર સાથે Parveen Pathan, News for India, Surat.
હું આંગણવાડીમાં નોકરી કરું છું કે મારે એક મેં હું મેં એક વિધવા છું, મારા ત્રણ છોકરાઓ છે, પણ અઢી હજારમાં કંઈ મારું પૂરું નથી થતું, તો મારે બીજી જગ્યાએ પણ કામ કરવું જ પડે, કચરા વાસણ કંઈ બી, એટલે એટલામાં તો અમારો કંઈ ગુજારો થતો જ નથી. તો ભાડાનું મકાન પછી શું શું કરવાનું અમે અઢી હજારમાં? અને કામગીરી તો એટલી બધી હોય તો અમારાથી એટલે આંગણવાડીમાંથી બી આમ બીજી જગ્યાએ કામ પર નથી જવાતું અમારાથી, તો પછી શું કરવાનું હવે અઢી હજારમાં?
આ ચૌદ બેનને છૂટી કરવામાં આવી છે, તેમના માટે તમારું શું કહેવું છે?
તો પછી તે અમારે તો અમે બી એમની સાથે જ છીએ, અમે બી છૂટા થઈ જવાના, એ છૂટા થાય તો બીજું કંઈ નથી. એમાં શું હોય, બધાનો એ લોકો અમારી હાથે એટલું બધું એ કરે છે તો અમે બી એમના માટે સાથ આપવા માટે અમે તૈયાર જ છીએ. બસ જે છવ્વીસ બહેનોનું થવાનું છે તે અમે એમની પાછળ છે જ.